જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ શ્રાવણ મહિનાની વદ પક્ષની અષ્ટમી તિથિ સોમવારે જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ છે. સોમવારે બપોરે ત્રણ કલાક અને ચોપન મિનિટથી રોહિણી નક્ષત્ર શરૂ થાય છે, જે રાત્રિના બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સમયે વૃષભ રાશિનો ચંદ્ર રોહિણી નક્ષત્રમાં છે અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ પણ રોહિણી નક્ષત્રમાં જ થયો હતો. આથી આ વર્ષની જન્માષ્ટમી ખૂબ જ ઉત્તમ ગણાશે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ આજથી પાંચ હજાર બસો એકાવન વર્ષ પહેલાં થયો હતો. આથી આ વર્ષે ભગવાન શ્રી કૃષ્ણની પાંચ હજાર બસો એકાવનમી જન્માષ્ટમી ઉજવાશે. મિત્રો, કહેવાય છે કે દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુએ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ તરીકે પૃથ્વી પર અવતાર લીધો હતો. આ વર્ષે જન્માષ્ટમીના દિવસે સોમવાર અને રોહિણી નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. સાથે સ્વાર્થ સિદ્ધિ યોગ, જયંતિ યોગ, રોહિણી નક્ષત્ર, સોમવાર અને વૃષભ ચંદ્રનો આ દુર્લભ સંયોગ. આ યોગમાં કરવામાં આવતી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અખૂટ પુણ્ય ફળ અપાવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવ જન્માષ્ટમીનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના આઠમા અવતાર રૂપે ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો હતો. આ વર્ષે જન્માષ્ટમી સોમવારે આવે છે, તો ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રી કૃષ્ણની એક સાથે પૂજા કરી તેની કૃપાને પ્રાપ્ત કરવાનો આ શુભ અવસર છે. મિત્રો, આ વર્ષની જન્માષ્ટમી અતિ ઉત્તમ છે. આ શુભ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ બાળ ગોપાલ, લડ્ડુ ગોપાલની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે, શુભ આશીષ મળે છે, ધારેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતા જન્માષ્ટમીના દિવસે કયા શુભ સંયોગ બની રહ્યા છે. હવે સાંભળશું જન્માષ્ટમીનું મહાત્મ્ય અને જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કેવી રીતે કરવી, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ કેવી રીતે મનાવવો, જેની સંપૂર્ણ માહિતી. સૌ પહેલાં તો ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રોને, દરેક ભાઈ બહેનોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એ શ્રી હરિ વિષ્ણુના આઠમા અવતાર તરીકે પૃથ્વી ઉપર મનુષ્ય રૂપે અવતાર ધારણ કર્યો. ગોકુળમાં યશોદાના પુત્ર બનીને મા યશોદાને અનહદ પ્રેમ આપ્યો. બાળ લીલાઓ કરી, ગાયો ચરાવી, બાળ સખાઓને માખણ ચોરી ચોરીને ખવડાવ્યા, કાળી નાગને નાથ્યો, મામા કંસનો વધ કર્યો અને ગોપીઓ સાથે રાસલીલા કરી. એવા જગતના નાથ એ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે શ્રાવણ મહિનાની વદ પક્ષની અષ્ટમી તિથિ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ જન્માષ્ટમી, જેને આપણે પૂરી શ્રદ્ધાથી, ધામધૂમથી, ભક્તિભાવથી આ દિવસ આપણે ઉજવીએ છીએ.
તો મિત્રો,
આ દિવસે પૂરી શ્રદ્ધાથી આઠમનું વ્રત અને ઉપવાસ કરવાથી મનુષ્યને સો જન્મોના પાપોમાંથી મુક્ત મળશે એવું વિધાન બ્રહ્મપુરાણમાં કરેલું છે. જન્માષ્ટમીનું આ વ્રત ખૂબ જ પુણ્યદાયી છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જન્માષ્ટમીના દિવસે લડ્ડુ ગોપાલને વિધિ વિધાનથી પૂજા કરવી. ભગવાન શ્રી કૃષ્ણનું આ દિવસે, આ તિથિએ આસન, ફૂલ, ઝૂલા, પાદ્ય, મોરપંખ આદિથી પૂજન કરવું. પંચામૃતથી સ્નાન કરાવી અનુલેપન અને આચમન દ્વારા ભગવાનને ફળ ફૂલથી પૂજા કરવી તથા સુંદર વસ્ત્રો અને સુંદર આભૂષણો પરિધાન કરીને તથા ધૂપ, દીપ, અષ્ટગંધથી આરતી કરી બાલગોપાલને દૂધ, દહીં, માખણ, મિશ્રી, પંજરી, સુખડી અને મીઠાઈ તેમજ ફળ અર્પણ કરી આ રીતે શુદ્ધ અને પવિત્રતાથી પૂજન કરવાથી જન્માષ્ટમીનું આ વ્રત ખૂબ જ ફળદાયી છે. ભગવાન શ્રી કૃષ્ણ એ જગતના પાલનહાર છે, જગતના પોષણહર્તા છે. આથી નંદલાલાનો જન્મદિવસ તથા નંદ જન્મોત્સવ ઈશ્વર ઉપર પૂરી શ્રદ્ધા રાખીને જરૂર ઉજવવો જોઈએ. આ દિવસે સંતાન ગોપાલ મંત્ર, વિષ્ણુ સહસ્ત્ર નામની માળા કરવી, ભાગવદ્ ગીતાના પાઠ કરવા, ભજન કીર્તન કરી હરિના ગુણ ગાય ભક્તિ અને શક્તિ પ્રમાણે આ વ્રત કરવું. આ વ્રત કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા શ્રી કૃષ્ણ શરણમ મમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો જોઈએ. રાત્રે બાર વાગ્યે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ત્યારે સેવા પૂજા કરી, આરતી, થાળ અને સ્તુતિ કરીને ભગવાનની પ્રસન્નતા માટે નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય હો નંદલાલ કી આ નાદનો જય ઘોષ કરવો. ભગવાન શ્રી બાલકૃષ્ણનો જન્મ ઉત્સવ થઈ જાય ત્યાર પછી રાત્રિના બાર વાગ્યા પછી ભગવાનને જે ભોગ અર્પણ કર્યો હોય તે પ્રસાદી લઈ પારણા કરી શકાય. ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે બીજા દિવસે એટલે કે નોમના દિવસે જ્યારે નંદ મહોત્સવ થાય ત્યારે ગાય માતાની સેવા પૂજા કરવી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય અતિ વહાલી હતી. તથા અષ્ટમી અને નવમીના દિવસે તુલસી માતાની પૂજા જરૂર કરવી જોઈએ. તુલસી માતાને દીપદાન કરવું જોઈએ. માતા તુલસીના આઠ પવિત્ર નામ છે, તેનું સ્મરણ કરવું જોઈએ. વૃંદા, વૃંદાવની, વિશ્વપૂજિતા, વિશ્વ પાવની, ધ્રુપસ્વારા, નંદિની, તુલસી અને કૃષ્ણ જીવની. માતા તુલસીના આ આઠ નામ જપવા માત્રથી જ મન અને હૃદય પવિત્ર થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. આથી તુલસી માતાની પૂજા કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, તેના જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે.
કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું જે બાળ સ્વરૂપ છે, બેઠેલી મુદ્રામાં હોય છે, તેને લડ્ડુ ગોપાલ કહેવામાં આવે છે. આ મૂર્તિ જો ઘરના મંદિરમાં હોય તો તે ખૂબ જ શુભ ગણાય છે. જેના ઘરના મંદિરમાં લડ્ડુ ગોપાલની મૂર્તિ હોય તેના ઘરમાં ક્યારેય સંતાનની ખોટ નથી આવતી, તેનો વંશનો વેલો સદાય ચાલુ રહે છે. તથા ભગવાન રાધા કૃષ્ણની જે ઊભી મુદ્રામાં મૂર્તિ હોય છે તે યુગલ સ્વરૂપ કહેવાય છે. તેની મૂર્તિ કે ફોટો પણ ઘરમાં રાખવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરતી વખતે દૂધ, દહીં, માખણ, મિશ્રી તથા પંજરીનો ભોગ ખૂબ જ શુભ ફળ આપે છે. ઈશ્વરની એક નિષ્ઠાથી કરેલી ભક્તિ હંમેશા ઉત્તમ ફળદાયી રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે મનુષ્ય હંમેશા સંતુષ્ટ મન રાખે છે, તન, મન અને ઇન્દ્રિયોને પવિત્ર રાખે છે, તે ભક્ત મને પ્રિય છે. વેદોમાં પણ કહ્યું છે કે જે મનુષ્ય ઈશ્વરની આરાધના કરે છે, શુદ્ધ ભાવનાથી ભક્તિ કરે છે, તેને ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મન નિર્મળ રહે છે અને સંસારના તમામ સુખ ભોગવીને મોક્ષને પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રીહરિ વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણએ કંસ જેવા રાક્ષસનો નાશ કરવા પૃથ્વી ઉપર જન્મ લીધો. આ દિવસ એટલે જન્માષ્ટમી. આ દિવસે માત્ર ભારતમાં જ નહીં, વિદેશોમાં પણ પૂરી શ્રદ્ધા અને ઉમંગથી જન્માષ્ટમીનો આ તહેવાર રંગે ચંગે પૂરી શ્રદ્ધાથી ઉજવાય છે. જુલમી કંસનો નાશ કરવા મથુરામાં શ્રાવણ મહિનાની અંધારિયાની આઠમ મધ્યરાત્રિએ રાત્રિના બાર વાગ્યે ભગવાને કારાવાસમાં જન્મ લીધો. ભગવાનના જન્મની ખુશીમાં મથુરા, દ્વારિકા, ડાકોર, જગન્નાથપુરી તેમજ ઇસ્કોન મંદિર તેમજ દરેક શહેર અને ગામોમાં રહેલા દરેક મંદિરો અનેરા ઉત્સાહ સાથે જન્માષ્ટમી ઉજવે છે. આ દિવસે ઘર અને મંદિરને કેળના પાન, નાગરવેલના પાન તેમજ રંગે રંગી ફૂલોના તોરણથી શણગારી મધ્યરાત્રિ સુધી જાગરણ કરી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાય છે. રાત્રિના બાર વાગ્યે ઢોલ, નગારા અને શંખની ધ્વનિ સાથે આરતી કરાય છે. આ દિવસે દહીં, માખણ, મિશ્રી અને પંજરીનો પ્રસાદ રૂપે ભોગ ધરાવાય છે અને તેના બીજા દિવસે શ્રાવણ વદ નોમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની જન્મની ખુશીમાં છડી નોમનો તહેવાર ઉજવાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું બાળપણ જ્યાં વીત્યું હતું એ ગોકુળમાં તેમજ સમગ્ર શહેરમાં, ગામડામાં, દરેક શેરીઓમાં મટકી ફોડી ભગવાન શ્રી કૃષ્ણને પાળને ઝુલાવી આનંદ વ્યક્ત કરે છે. આવી રીતે પૂરી શ્રદ્ધાથી, ઉમંગ ઉલ્લાસથી ભગવાન શ્રી કૃષ્ણ જગતના પાલનહારનો જન્મદિવસ મનાવાય છે. તો મિત્રો, આ હતું ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ક્યારે મનાવવો, ભગવાન શ્રી બાલકૃષ્ણની સેવા પૂજા કેવી રીતે કરવી, ભગવાનને કયો ભોગ લગાવવો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય બાલગોપાલ, જય લડ્ડુ ગોપાલ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.
ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો તથા ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રો, દરેક ભાઈ બહેનોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.